નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 22-6-2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1250થી 1460 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 392 મણની. જીરુનો ભાવ રહ્યો છે 5150થી 5601 રૂપિયા સુધીનો. આવક થઈ છે 3366 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1101થી 1448 રૂપિયા સુધીનો. આવક થઈ છે 5742 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1090થી 1142 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 1545 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 450થી 564 રૂપિયા સુધીનો. આવક થઈ છે 172 મણની. તલનો ભાવ રહ્યો છે 2100થી 2576 રૂપિયા સુધીનો. આવક થઈ છે 10,400 મણની. મગનો ભાવ રહ્યો છે 1300થી 1498 રૂપિયા સુધીનો. આવક થઈ છે 168 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1100થી 1622 રૂપિયા સુધીનો. આવક થઈ છે 1848 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1100થી 1375 રૂપિયા સુધીનો. આવક થઈ છે 5209 મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે 1200થી 1570 રૂપિયા સુધીનો. આવક થઈ છે 210 મણની. બાજરાનો ભાવ રહ્યો છે 400થી 422 રૂપિયા સુધીનો. આવક થઈ છે 26 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1250થી 1312 રૂપિયા સુધીનો. આવક થઈ છે 54 મણની. અડદનો ભાવ રહ્યો છે 1700થી 1700 રૂપિયા સુધીનો. આવક થઈ છે 20 મણની. જુવારનો ભાવ રહ્યો છે 720થી 775 રૂપિયા સુધીનો. આવક થઈ છે 12 મણની. ગવારનો ભાવ રહ્યો છે 950થી 1108 રૂપિયા સુધીનો. આવક થઈ છે 608 મણની.